અને એક વખત પછી બાટલો છટક્યો નોકરી મૂકી દીધી ને કીધું હાલો રાજકારણમાં આવે જનતાના આશીર્વાદથી હું અહીંયા પહોંચ્યો પણ મેં એને નજીકથી જોયા આમાં કાંઈ નથી ખબર નહીં કેમ જનતા એને મત આપે છે એક કોઈ પણ ભાજપના નેતાને લો આજે રાજકોટના મંચ ઉપરથી ચેલેન્જ મારું રાજકોટના કોઈ પણ ભાજપનો નેતા મોદીને અમિત શાહ નું નામ લીધા વગર ભાજપનું નામ લીધા વગર પાંત્રીસ મિનિટ સુધી સમાજને લગતા કોઈ પણ વિષય ઉપર પાંત્રીસ મિનિટ એક ધારો ભાષણ કરી બતાવો માનું કે નેતા દમદાર છે વચ્ચે ભાજપ શબ્દનો આવો જોયે મોદીનો આવો જોઈએ અમિત શાહ નો આવો જોય સરકારનો આવો જોઈએ આટલા શબ્દ વગર જનતાની કોઈ પણ સમસ્યા ઉપર ભાજપનો એકેય ધારાસભ્ય સાંસદ સભ્ય પાંત્રીસ મિનિટ તો બોલે પાંત્રીસ મિનિટ વાત કરવાની જેની ક્ષમતા નથી પાત્રી પાત્રી વર્ષથી સરકાર ચલાવે છે વિચાર કરો દોસ્તો હું તમને શું કહું હું તો નાનો માણસ છું પણ હું અહીંયા રાજકારણમાં આવ્યો હું કામ મને એમ થયું કે આપણી જેવા નાના માણસનો હાથ પકડવા વાળું કોઈ અહીંયા નથી આખું સરકારી તંત્ર આખી સરકાર આખા નેતાઓ પાર્ટીઓ બધા જ લોકો પોતાની દુનિયામાં મજા કરે છે અને જનતાનો હવાથી હાંજ કેમ પડે છે કેવી મજૂરી કરે છે કેવી વેઠ ઉતારે છે એ કોઈ જોવા જાણવા તૈયાર નથી આ બધી દુકાનો અહિયાં રહી આખો દિવસ બે બે કિલો ધૂળ હજાર રૂપિયાનો નો વકરો વધતો હશે પણ સરકારી શરમ નથી દિવાળી આવશે એટલે કોર્પોરેશન પોલીસ મામલતદાર બધા બોનસ માંગશે ઉઘરાણા ચાલુ કરશે તમામ જગ્યાએ નાના મોટા સેમ્પલ ના નામે તોડ કરશે ઉઘરાણા કરશે કોઈ રોકવા મારી વાત સાચી છે ખોટી કઈ બોલ્યા નહીં આગળ આગળ વાળા આ બોલાય ઉભા છે હજુ બોલાય નઈ ભાઈ સાચી વાત છે ખોટી વાત છે રાજકોટ તો હમણાં હું ગુગલ માં આવ્યો પેલા સાપર થી આમ આવતો તો ગુગલ માં નકશો નાખેલો મારે સોરઠિયા વાળી જાવ હતું તો ગુગલ માં લખાઈને ને કે અહીંયા તોડ થાય છે લોકેશન ક્યાંનું હતું આજી ડેમ ચોકડી હા કે અહીંયા અહીંયા તોડ થાય છે ગુગલ માં એવું લખાઈને ને એવું તમે વિચાર કરો દુનિયા આખીને ખબર પડી ગઈ કે નથી કે સમસ્યા કેટલી છે દોસ્તો ધ્યાનથી આભળજો કે વાત એ નથી કે સમસ્યા કેટલી છે રોડ ટૂટલો છે એ સમસ્યા નથી સરકારી શાળા નથી એ સમસ્યા નથી પ્રશ્ન એ નથી કે દવાખાના નથી પ્રશ્ન એ નથી કે દવાખાનામાં ડોક્ટર નથી પ્રશ્ન એ નથી કે સરકારી બસો નથી પ્રશ્ન એ નથી ભરતી થતી નથી પ્રશ્ન એ નથી રોડ બનતા નથી નથી પ્રશ્ન એ કે ટ્રાફિક નું સોલ્યુશન નથી પ્રશ્ન એ નથી કે પાણી ભરાય જાય છે પ્રશ્ન એ છે કે આટલા બધા પ્રશ્નો હોવા છતાં કોઈ બોલવા વાળો નેતા કેમ નથી આખા રાજકોટમાં એ મોટો પ્રશ્ન છે એ મોટો પ્રશ્ન છે કે કેમ નથી બોલતા અને બોલે તો ટિકિટ કપાઈ જાય એમ છે હું બોલે બોલે એની ટિકિટ કપાઈ જાય છે એમની ટિકિટના ડરના કારણે એ લોકો આપણા માટે બોલતા નથી છતાંય દોસ્તો આપણે શા માટે એમની પાછળ ઉભા છીએ હું તો તમને હાથ જોડવા આવ્યો છું એક તક અમને આપો અમે તો અમારી જે કંઈ આવડત છે એ જનતા સામે મૂકી દીધી છે અમારી આખી ટીમની આવડત મોરબીમાં તમને પ્રશ્ન પૂછો છો એ સુધાન ગઢવીની સભા જ્યારે હાલતી હતી ત્યારે હાલ નાનો વ્યક્તિ હતો એ જયારે તમારી પ્રશ્ન પૂછતો હતો તમને ત્યારે એને લાફો મળ્યો તમારા કાર્યકર્તા એને લાફો મળ્યો હજી તમારી એક સીટ આવી ભલામણ તમે એમ કહો કે અમે આમ કરીને અમે આમ કરી બીજું કંઈ કહેવા જેવું થઈ જાય તમારા નામ ને ગામ ને કેવું બધાને ખબર પડે કોને પૂછ્યું ભાઈ મારું નામ કાંતલભાઈ ઉર્ફે સુભાદ આયર કામ મારું બગડિયા

સુભાષભાઈ હું કાલ તમારી સાથે મારું ગામ કુવાડવાની બાજુ નું કુવાડવાની બાજુ નું ખાતડા ગામ મારું હું કાયમ એમ